વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ મળ્યો છે. ઈમેલમાં લખવામાં આવ્યું કે 1 વાગ્યા સુધીમાં કચેરી ખાલી કરાવી દેજો, નહીં તો બોમ્બથી ઉડાવી દઈશું. આ ગંભીર ધમકીને પગલે Akota police, SOG, Vadodara crime branch તેમજ બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી અને હાલમાં કલેક્ટર કચેરીના તમામ વિભાગોમાં સઘન ચેકિંગ, સુરક્ષા તપાસની કામગીરી ચાલી રહી છે. વડોદરા કલેક્ટર કચેરીમાં અરજદારોને પ્રવેશ પર રોક લગાવવામાં આવી છે. સમગ્ર કલેક્ટર કચેરીમાં હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે, 18 ડિસેમ્બરે અમદાવાદ, ગાંધીનગર, કલોલ સહિતના સ્કૂલોને મળેલા મેલમાં 1ના 11 વાગ્યે ઉડાવી દેવાની ધમકી મળી હતી, જ્યારે આજે વડોદરા કલેક્ટર કચેરીને 1 વાગ્યે ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો છે. વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો છે. 1 વાગ્યા સુધીમાં કચેરી ખાલી કરી દેજો, નહીં તો ઉડાવી દેશું તેવો મેલ મળ્યો છે. બોમ્બ ડોગ સ્ક્વોડની ટીમોએ ચેકિંગ શરૂ કર્યું છે. ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. કલેક્ટર કચેરીના તમામ વિભાગોમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કલેક્ટર કચેરીના તમામ વિભાગોમાં તપાસ કરવામાં આવી રહી છે.
અહીંયા કલેક્ટર કચેરીની અંદર મેલ મળ્યો હતો કે જેની અંદર બોમ્બ મૂકવામાં આવેલો છે. ત્યારબાદ અમારી સાતેક અલગ અલગ ટીમો, ક્રાઇમની, એસઓજીની, બીડીડીએસની, ડોગની ટીમ અને લોકલ પોલીસની ટીમ સાથે સઘન ચેકિંગ કરીને સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરવામાં આવ્યું છે અને સાથે સાથે એની ચેક પણ કરવામાં આવ્યું છે. ઇન્ડોર આઉટડોર બંને ચેકિંગ દ્વારા અત્યારે હાલ પૂરતું કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી, છતાં પણ આ ચેકિંગ આગળ ચાલુ છે.